જોઈ શકો છો કે ભાવિ ભક્તો છે તે ચંદન કરી રહ્યા છે. તમે જોઈ શકો છો બાપાનું સમાધિ મંદિર છે, ત્યાં પણ અત્યારે તમે જોશો તો સુંદર રીતે શણગારવામાં આવ્યું છે, લાઇટિંગ ડેકોરેશન કરવામાં આવ્યું છે કાળ ભૈરવ દાદાના મંદિરે પણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છીએ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાનું બગદાણા ધામ.
તો અહીં પૂજ્ય શ્રી બજરંગદાસ બાપાની અડતાલીસમી પુણ્યતિથી ઉજવાઈ રહી છે, જેમાં તમે મારી પાછળ જોશો તો જે ઝાડ છે તેમને પણ સુંદર રીતે લાઇટ ડેકોરેશનથી શણગારવામાં આવ્યા છે.
તો અત્યારે જોરદાર તૈયારીઓ ચાલી રહી છે. તો આજે આપણે જોશું કે પૂજ્ય બાપુની તિથિમાં કેટલી તૈયારીઓ થઈ ચૂકી છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને અહીં જે અત્યારે તૈયારીઓ ચાલી રહી છે તેના વિશે સંપૂર્ણ જાણકારી મળે. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર કરજો, જેથી તે લોકો પણ અહીં જે તૈયારીઓ ચાલી રહી છે તેના વિશે જાણકારી મળે. તો સુંદર મજાનો એક લાઇટિંગ ડેકોરેશન કરવામાં આવ્યું છે કાળ ભૈરવ દાદાના મંદિરે પણ.
મિત્રો, અહીં તમે જોશો તો ચંદનનો ચાંદલો કરી અને પૂજ્ય શ્રી બજરંગદાસ બાપાનું જે જૂનું મંદિર આવેલું છે તેમના દર્શને અત્યારે લોકો જઈ રહ્યા છે.
અત્યારે તમે જોઈ શકો છો જે બાપાનું સમાધિ મંદિર છે, ત્યાં પણ અત્યારે તમે જોશો તો સુંદર રીતે શણગારવામાં આવ્યું છે અને લાઇટિંગ ડેકોરેશન જોશો તો એકદમ સુંદર બનાવવામાં આવ્યું છે.
મિત્રો, અહીં તમે જોશો કે પૂજ્ય બાપાનું જે ધ્યાન મંદિર આવેલું છે તેની આજુબાજુમાં જે ઝાડ છે તેમને સુંદર રીતે લાઇટ ડેકોરેશન કરવામાં આવ્યા છે.
જોઈ શકો છો કે અત્યારે બાપાના મંદિરમાં પણ તમે સુંદર મજાની લાઇટ ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે. ભાવિ ભક્તોની પણ ભીડ ખૂબ જ જોવા મળે છે. તમે જોઈ શકો છો કે અત્યારે ભાવિ ભક્તો પણ એટલા આવી રહ્યા છે બાપાના દર્શને.
તો મિત્રો, આપણે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાના દર્શન કર્યા બાદ હવે આપણે ભોજનશાળા તરફ જઈ રહ્યા છીએ. આપણે પ્રસાદી પણ લઈ લઈએ.
મિત્રો, આપણે ભોજનાલયની વાત કરીએ તો આ વર્ષે એક સુંદર સુવિધા આપવામાં આવી છે કે પૂજ્ય બાપુની તિથિમાં બધા જ જે ભાવિકો છે તેમને આ વર્ષે સરસ મજાના ડાઇનિંગ ટેબલ ઉપર બેસાડી અને પ્રસાદ જમાડવામાં આવશે. અને તમે અત્યારે જોઈ શકો છો કે આજના દિવસે જે ભાવિકો આવ્યા છે તે બધા તમે જોઈ શકો છો કે સરસ સરસ રીતે ડાઇનિંગ ટેબલ ઉપર બેસી અને પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે અમે પણ જે ખરીદીમાં નીકળ્યા હતા, તમે જોઈ શકો છો એક બાળકો માટે, જો તમે જોઈ શકો છો એક બાળક માટે તો સરસ મજાનું એક ઢીંગલું લીધું છે, નગારું વગાડે એક બાબલું લીધું છે અને એક કંપાસ લઈ લીધો છે પેન્સિલ માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે આ શોખ છે તે બજરંગદાસ બાપાના મંદિરની સામેનો જે શોખ છે તે તમે જોઈ શકો છો કે સુંદર રીતે શણગારવામાં આવ્યો છે. અને આ તરફ ગામ તરફ જોશો તો ત્યાં પણ એક સુંદર નજારો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની પુણ્યતિથી નિમિત્તે જે તૈયારીઓ ચાલી હતી તે સંપૂર્ણપણે નિહાળી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં જય બજરંગદાસ બાપા જરૂર લખજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ અહીંની જે તૈયારી છે તે નિહાળી શકે.